જય મુરલીધર. જુનાગઢનું આ બિલ્ડિંગ હાલ તો બંધ હાલતમાં છે, પણ એની ભવ્યતાની સાક્ષી પૂરે છે. ભૂતકાળમાં આની એક જાહોજલાલી હતી, એ હાલમાં પણ દેખાઈ આવે છે. કોઈપણ જાતના વેલ્ડિંગ વગર બનાવવામાં આવેલી આ જાળીઓ સાગની આ બારીઓને વર્ષો પછી પણ કંઈ નુકસાન થયું નથી. અદ્ભુત કારીગરો, એમની અકલ્પનીય કમાલ બિલ્ડિંગને ચાર ચાંદ લગાવી જાય છે. દેખરેખના અભાવ વગર આ બિલ્ડિંગ જર્જરિત નથી, પણ બહુ જોવાલાયક પણ રહ્યું નથી. શ્રી નરસિંહ મહેતા વિદ્યા મંદિર તરીકે ભૂતકાળમાં આખું બિલ્ડિંગ વપરાશમાં હતું. અત્યારે માત્ર આનો એક ભાગ વપરાય છે, બાકીનું પડતર હાલતમાં છે. આના પર ઉપર ઇંગ્લિશમાં the city high school Junagadh 1886 એવું લખવામાં આવેલ છે, એટલે કે 1886માં આ બિલ્ડિંગ બન્યું હશે. છતાં પણ એ કારીગરોની કમાલ આજે પણ આંખોને ગમે છે. ભવ્યતાના અંશાવતારના અવશેષો નાબૂદ થાય એ પહેલાં સરકાર આને મરામત કરાવી શકે તો ફરી આ જીવંત બની શકે. જય મુરલીધર.